વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમે બધાય મજામાં જ હશો. ઓકે, તો તમે બધા જેવી રીતે જાણો છો, આપણે લાસ્ટ લેક્ચરમાં સંઘનિત બંધારણ, બંધ રેખાવાળા બંધારણ અને સંપૂર્ણ બંધારણ, આ ત્રણ પ્રકારના કાર્બનના સંયોજનોના બંધારણ વિશે જાણકારી લીધેલી હતી અને તેના અલગ અલગ આપણે ઉદાહરણ અને કોયડાઓ સોલ્વ કર્યા હતા. ઓકે, તો હજી એક આપણા પાસે એક કોયડો છે જેનાથી આપણે આ લેક્ચરની શરૂઆત કરશું, જેથી તમને યાદ આવે કે લાસ્ટ લેક્ચરમાં આપણે શું ભણ્યું હતું. ઓકે, તો આપણે આગળ વધીશું. તો નીચે દર્શાવેલા બંધરેખા સૂત્રને કાર્બન અને હાઇડ્રોજન સહિત બધા પરમાણુઓમાં દર્શાવીને વિસ્તારિત સ્વરૂપે લખો. શું કે બંધરેખાવાળા સૂત્ર આપણે આપેલા છે અને હાઇડ્રોજન સહિત બધા પરમાણુને વિસ્તારિત સ્વરૂપે, બધા સંપૂર્ણ બંધારણમાં ટ્રાન્સફર કરવાના છે અને બધા હાઇડ્રોજન ધરાવવાના છે. ઓકે, તો આપણને એ કંઈક બંધરેખાવાળું સૂત્ર આપેલું છે. તો સૌથી પહેલા આપણે શું જોઈશું કે કેટલા કાર્બન એટમ પોસિબલ છે, આમાં કેટલા કાર્બન પરમાણુઓ પોસિબલ છે. ઓકે, તો એક અહીંયા કાર્બન હશે, એક, બે, ત્રણ, ચાર, આ પાંચ, આ છ, અહીંયા એક સાત. ઓકે, તો ટોટલ આવી રીતે સાત કાર્બન એટમ હોઈ શકે. તો પેલા જોડતા રહેવાનું, પેલા નીચે આવી જઈએ. ઓકે, અહીંયા કંઈક કાર્બન એટમ હશે, એના ઉપર ગયા. ઓકે, અહીંયા કાર્બન એટમ, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન, અહીંયા કાર્બન. ઓકે, અહીંયા કંઈક કાર્બન, અહીંયા કંઈક કાર્બન, અહીંયા કાર્બન. ઓકે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત કાર્બન એટમ થઈ ગયા. ઓકે, હવે આપણે હાઇડ્રોજન દર્શાવવાના છે, આમાં હાઇડ્રોજન દર્શાવવાના છે. તો આપણને ખબર છે કે કાર્બન ચાર જ વેલેન્સી ધરાવે. કેટલી? ચાર જ વેલેન્સી ધરાવે, એટલે આપણે ચાર જ વેલેન્સી સેટિસ્ફાઈડ કરવાની છે. તો આ છે કાર્બન, એની ઓલરેડી બે સેટિસ્ફાઈડ છે, તો બે હાઇડ્રોજન આવશે તો ચાર સેટિસ્ફાઈડ થઈ જશે. ઓકે, આની એવી જ રીતે બે છે તો બે હાઇડ્રોજન એડ કરી દે. આનું શું છે? એવી જ રીતે છે ને, બે સાથે કનેક્ટેડ છે, તો આને બે હાઇડ્રોજન આપી દઈશું એટલે ચારે ચાર સેટિસ્ફાઈડ થઈ જશે. આની એવી જ રીતે છે, તો આની બે હાઇડ્રોજન આપી દઈશું, આની બે હાઇડ્રોજન આપી દઈશું. ઓકે, હવે વસ્તુ આવ્યા આપણે અહીંયા. હવે આ છે એક, બે ને ત્રણ સાથે જોડાયેલું છે, તો આને એક હાઇડ્રોજન આપી દઈશું. ઓકે, એક હાઇડ્રોજન આપી દઈશું, જેથી એક, બે, ત્રણ ને અહીંયા બોન્ડ ભલે નથી દર્શાવ્યો પણ ચાર થઈ જાય. હવે આ કાર્બન, હવે આ આમ જોડાયેલું છે તો આપણે ખબર છે અહીંયા મિથાઇલ ગ્રુપ હોય, મિથાઇલ ગ્રુપ હોય, જે આપણે આગલા લેક્ચરમાં જોયું હતું. તો આમ બે મિથાઇલ ગ્રુપ આવી ગયા. હવે આની કેટલી થઈ? એક, બે ને ત્રણ. એક વેલેન્સી ઘટે તો એક હાઇડ્રોજન એડ કરી દીધું. તો આ આવું કંઈક આનું છે બંધ રેખાવાળું સૂત્ર હાઇડ્રોજન સહિત થશે. જોઈ લો, બધાની ચારે ચાર વેલેન્સી, ચારે ચાર ચતુર્સંયોજકતા આવી ગઈ આમાં. ઓકે, નેક્સ્ટ ઉપર આપણે આવશું. કેટલા કાર્બન છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત ને આઠ. આઠ કાર્બન એટમ છે. ઓકે, તો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન, પાંચમો કાર્બન, છઠ્ઠો, સાતમો એન્ડ આઠમો. ટોટલ આઠ કાર્બન એટમ આવી ગયા. ઓકે, ટોટલ આઠ કાર્બન એટમ અહીંયા આવી ગયેલ છે. ઓકે, આઠ કાર્બન એટમ છે. વિસ્તારિત સ્વરૂપે આપણે એને લખવાના છે. વિસ્તારિત સ્વરૂપે એને આપણે લખવાના છે. હાલો, હવે અહીંયા H H H C H three થઈ જશે. ડાયરેક્ટ હું આને લખી શકું એચ થ્રી સી, કેમ કે એક જ સાથે જોડેલા. અહીંયા શું થઈ જશે? સી એચ ટુ. અહીંયા શું થશે? સી એચ ટુ. અહીંયા C H two, C H two, C H two, C H two, C H two and આ સી એચ થ્રી. આવી રીતે કંઈક સ્ટ્રક્ચર થશે આનું. ઓકે, જોઈ લો, બધી કાર્બનની વેલેન્સી ચારે ચાર સેટિસ્ફાઈડ છે. ઓકે, આગળ હજી આપણી પાસે બે એવા ઉદાહરણ છે, આપણે આગળ જોઈએ. ચાલો, ઈ જ દાખલામાં સી અને ડી. ઓકે, ઈ જ દાખલામાં સી અને ડી. તો હવે સૌથી પ્રથમ સી ને જોશું. તો અહીંયા કાંઈ બતાવેલ નથી ને ટ્રિપલ બોન્ડ છે, ટ્રિપલ બોન્ડ છે. ઓકે, તો એક કાર્બન તો અહીંયા હશે જ. ઓકે, તો એક કાર્બન છે અહીંયા ટ્રિપલ બોન્ડ, અને અહીંયા એક, બે, ત્રણ, ચાર, એટલે હજી બીજા આ કાર્બન સિવાયના ચાર કાર્બન આવશે. ઓકે, તો અહીંયા પણ એક કાર્બન, આ કાર્બન. ઓકે, હવે આ, ઓકે, પાછો એક કાર્બન જેની નીચે ઓએચ જોડાયેલો છે. ઓકે, અને એક આ કાર્બન, એટલે ઓલરેડી એક, બે, ત્રણ, ચાર ને પાંચ, આમ પાંચ કાર્બન એટમ આવી ગયા. પાંચે પાંચ કાર્બન એટમ આવી ગયા. ચોથા નંબર ઉપર શું આવી ગયું? ઓએચ આવી ગયું. ઓકે, ચોથા નંબર ઉપર ઓએચ આવી ગયું. ઓકે, હવે હવે આપણે બધાની વેલેન્સી સેટિસ્ફાઈડ કરવાની છે. આ કાર્બન છે બીજા કાર્બન સાથે ત્રણ બોન્ડ સાથે જોડેલ, એક બોન્ડ ઘટે તો એક હાઇડ્રોજન એડ કરી દીધો. વાત થઈ ગઈ પૂરી. આ કાર્બન એટમની ઓલરેડી ચારે ચાર સેટિસ્ફાઈડ, જો ત્રણ અને એક ચાર, પૂરું થઈ ગયું. હવે આની બે સેટિસ્ફાઈડ છે, બે બાકી છે, એચ ઓ એચ. આની ઓલરેડી કેટલી સેટિસ્ફાઈડ છે? એક, બે ને ત્રણ, એક એચ એડ કરો. આની કેટલી સેટિસ્ફાઈડ? એક જ છે, તો ત્રણ એચ દઈ દો. થઈ ગયું કામ પૂરું. સાવ સહેલું હતું, જોઈ લ્યો એકવાર. નેક્સ્ટ ઉપર આગળ વધીએ. કેટલા કાર્બન એટમ દેખાય છે? બે દેખાય છે. ઓકે, બે કાર્બન એટમ આપણને અહીંયા દેખાય છે. ઓકે, બે કાર્બન એટમ દોરી નાખ્યા બે વચ્ચે, બે કાર્બન એટમ દોરી નાખ્યા, બે કાર્બન એટમ બે વચ્ચે આવી ગયા. ઓકે, અહીંયા કંઈક શું હોય? આવી રીતે લીટો હોય તો સીએચ થ્રી હોય, સીએચ થ્રી હોય. એ આપણે આગલા લેક્ચરમાં જ્યારે બંધ રેખાવાળા સૂત્રો જોયા ત્યારે જ વાત થઈ ગઈ હતી. શું હોય? સીએચ થ્રી હોય. શું હોય? સીએચ થ્રી હોય. C H three, C H three, C H three, C H three. આમ ટોટલ કેટલા સીએચ થ્રી છે? ચાર સીએચ થ્રી છે. કેટલા છે? ચાર. ઓકે, તો હવે આપણે વેલેન્સી પૂરી સેટિસ્ફાઈડ કરવાની. આ કાર્બન છે, એની ત્રણ સેટિસ્ફાઈડ છે, એક ઘટે એચ અને એચ. પૂરું થઈ ગયું કામકાજ. જોઈ લ્યો ઉદાહરણ. આવા આપણે ચાર સોલ્વ કર્યા. ઓકે, અને હવે તમે બંધ રેખાવાળા, સંઘનિત અને સંપૂર્ણ બંધારણ વિશે બધું જાણો છો. અને તમને ગમે એવા પ્રકારના આપી દે ને તમે સોલ્વ કરી નાખશો. ઓકે, તો હવે આ ટોપિક આપણે અહીંયા પૂરું કરશું અને નેક્સ્ટ ટોપિક ઉપર આપણા ચેપ્ટરની આગળ વધશું. ઓકે, તો ચાલો આપણે આગળ વધીશું. ઓકે, આપણે આગળ વધીશું. આપણું નેક્સ્ટ ટોપિક છે કાર્બનિક અણુઓની ત્રિપરિમાણીય નિરૂપણ. ત્રિપરિમાણીય એટલે થ્રીડી સ્ટ્રક્ચર, કાર્બનનું થ્રીડી સ્ટ્રક્ચર. જો આપણને આપણે કાર્બન છે એ ભાઈ, આ છે મિથેન, અને જો આપણે થ્રીડીમાં જોવા જઈએ તો કેવું સ્ટ્રક્ચર આપે? તો આ એનું કંઈક સ્ટ્રક્ચર છે કે કાર્બન હોય ને કાર્બન, હવે આપણે મિથેન લખતા હોય જનરલી તો ચાર હાઇડ્રોજન બોન્ડ દર્શાવતા હોય, પણ આ બંને હાઇડ્રોજન બોન્ડ કંઈક અલગ અલગ દર્શાવીએ છીએ. શા માટે આ બે બંને હાઇડ્રોજન બોન્ડ અલગ અલગ છે એ જ આપણે જાણવાનું છે. શા માટે બંને હાઇડ્રોજન બોન્ડ અલગ અલગ છે? ઓકે, તો હવે અહીંયા કંઈક આપણે ડેશ જેવું દોર્યું છે, ડેશ, અને આ કંઈક લીટા લીટા દોર્યા છે. શું છે આ બધી વસ્તુ? તો આ છે ને આને કહેવાય ઘન ફાચર અને આને કહેવાય ડેશ ફાચર. ડેશ ડેશ છે ને એ ડેશ ફાચર અને ઘન ફાચર. તો ઘન ફાચર શું હોય કે જે બંધ છે ને થ્રીડી સ્ટ્રક્ચરમાં થ્રીડી સ્ટ્રક્ચરમાં જે બંધ અવલોકનકાર તરફ આવતો હોય ને તેને આપણે ઘન ફાચર તરીકે ઓળખવામાં આવે. જે બંધ છે ને અવલોકનકાર તરફ, એટલે તમે જો તમે અવલોકનકાર છો અને તમે આ થ્રીડી સ્ટ્રક્ચર જોવો છો, તમે અવલોકનકાર છો અને તમે આ થ્રીડી સ્ટ્રક્ચર જોવો છો, તો જે બંધ તમારી બાજુ આવે છે ને એને આપણે છે ને ઘન ફાચર તરીકે ઓળખશું, અવલોકનકાર તરફ અને ડેશ ફાચર. જ્યારે તમે થ્રીડી સ્ટ્રક્ચર જોતા હોય ત્યારે જે બંધ અવલોકનકારથી દૂર જતો હોય, દૂર તરફ જતો હોય તેને ડેશ ફાચર તરીકે ઓળખવામાં આવે છે, ડેશ ફાચર તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આપણે જોશું કે કઈ રીતે. તો હું તમને એક મસ્ત એક્ઝામ્પલ જો, આ મસ્ત તમારી માટે જ હું બનાવીને આવ્યો છું. શું છે કે આ જો આ ચાર અલગ અલગ બોન્ડ છે, એક, બે, આ ત્રણ અને આ ચાર, જે તમને દેખાતા નથી, બરોબર? તો હવે આમાં શું? ઘનફાચર. ઘનફાચર શું છે? આ જો, આ છે ને, આ આ આ છે ને જે માર્કર તમારી બાજુ આવે છે, આ બોન્ડ છે ને, આ બોન્ડ આ છે ને તમારું ઘનફાચર છે. કેમ કે તમે અવલોકન કરશો ને તમારી તરફ જે બોન્ડ આવે છે ને એને આપણે ઘનફાચર તરીકે ઓળખશું. તમારી તરફ જે બોન્ડ આવે છે એને આપણે ઘનફાચર તરીકે ઓળખશું. હવે ડેશ ફાચર શું છે? આવી રહ્યું જો, મારી તરફ આવે છે એટલે અવલોકનકારથી દૂર જાય છે. તમે જોવો છો આ બોન્ડ આવે છે મારી તરફ, પણ આ તમારાથી દૂર જાય છે, તમારાથી દૂર જાય છે એટલે તમે અવલોકનકાર છો, તમારાથી દૂર જાય છે તો એને આપણે ડેશ ફાચર તરીકે ઓળખશું. સમજી ગયા તમે ઘન ફાચર ને ડેશ ફાચર કેને કહેવાય? ઓકે, જોઈ લ્યો એકવાર. આપણે આગળ વધીએ, આપણા નેક્સ્ટ ટોપિક તરફ જઈશું. આપણું નેક્સ્ટ ટોપિક છે કાર્બનિક સંયોજનોનું વર્ગીકરણ. કે કાર્બનિક સંયોજનો હોય એ કયા કયા ક્લાસમાં વર્ગીકરણ થાય એમનું. તો ઘણા બધા ક્લાસમાં વર્ગીકરણ થાય, જેનું મેં આખું ચાર્ટ બનાવીને રાખ્યું છે, જે તમારી એનસીઈઆરટી બુકમાં પણ આપેલું છે બેઠે બેઠું. ઓકે, પણ આ ચાર્ટ છે ને તમને ક્યાંય પૂછશે નહીં, આ ખાલી એટલા માટે આપેલું છે કે ભાઈ કયા કયા પ્રકારના અલગ અલગ બંધારણો આવે કાર્બનના. ઓકે, તો કાર્બનિક સંયોજનોમાં સૌપ્રથમ બે પ્રકાર પડે, અચક્રીય અથવા સરળ શૃંખલાવાળા. અચક્રીય અથવા સરળ શૃંખલાવાળા એ સૌપ્રથમ આવે. ઓકે, હવે એ કેવા હોય એ આપણે આગળ ભણશું, ખાલી હમણાં તમારે યાદ રાખવાનું છે. બીજું હોય ચક્રીય, એટલે ring type, ring type structure. ચક્રીય એટલે રિંગ ટાઈપ અથવા બંધ શૃંખલાવાળા. હવે આને એલિફેટિક અને આને એરોમેટિક કમ્પાઉન્ડ તરીકે ઓળખવામાં આવે ઇંગ્લિશમાં. હવે એરોમેટિકના પણ બે ડિફરન્ટ પ્રકાર પડે, આના ના પડે, આના પડે. સમચક્રીય સંયોજનો અને વિષમચક્રીય સંયોજનો. સમચક્રીય સંયોજનો અને વિષમચક્રીય સંયોજનો. હવે સમચક્રીય સંયોજનોના ફર્ધર બે પ્રકાર પડે, એલિસાયક્લિક સંયોજન અને એરોમેટિક સંયોજન. એલિસાયક્લિક સંયોજન, એરોમેટિક સંયોજન. એલિસાયક્લિક સંયોજન, એરોમેટિક સંયોજન. વિષમચક્રીય તો એમને એમ છે. હવે એમાં એરોમેટિક હોય ને એના પર બે અલગ ફર્ધર પ્રકાર પડે, બેન્ઝેનોઇડ સંયોજનો અને નોન બેન્ઝેનોઇડ સંયોજનો. હવે આ તમને કોઈ એક્ઝામમાં ક્યાંય પૂછશે નહીં, બટ આ બધા પ્રકાર આપણે બેઝિક માટે શીખવાના છે. કેમ કે જેટલું આપણે ઓર્ગેનિક કેમેસ્ટ્રી બેઝિક સ્ટ્રોંગ હશે ને એટલું આપણું એડવાન્સ પણ સ્ટ્રોંગ થશે. ઓકે, તો આપણે આગળ વધીએ ને બધાને એક એક કરીને ઓળખીએ કે કેવા હોય કાર્બનિક સંયોજનો. સૌ પ્રથમ આપણે અચક્રીય અથવા સરળ શૃંખલાવાળાથી શરૂઆત કરશું. ઓકે, તો આપણે આગળ વધીએ. આપણે અચક્રીય અથવા તો સરળ શૃંખલાવાળા બંધારણ જોશું. તો આ સંયોજનોને એલિફેટિક સંયોજનો તરીકે પણ ઓળખવામાં આવે છે. કોઈ તમને પૂછે એલિફેટિક સંયોજનો કેવા હોય, તો એ કેવા હોય? અચક્રીય અથવા તો સરળ શૃંખલાવાળા હોય, જે સીધી અથવા તો શાખીય શૃંખલાના સંયોજનો ધરાવે છે. સીધી અથવા તો શાખીય શૃંખલાવાળા સંયોજનો ધરાવે છે. આને એલિફેટિક સંયોજનો તરીકે પણ ઓળખવામાં આવે છે. શું છે સૌપ્રથમ? ઇથેન.
Ethane, C H three C H three, જેને કહેવામાં આવે ethane. Isobutane, C H three C H C H three C H, acetaldehyde, acetic acid. આના અમુક ઉદાહરણો છે. પણ આ વસ્તુ શું કહે છે કે ભાઈ આવું સરળ શૃંખલા કે આ કાર્બનની લાંબી ચેન ગમે એટલા હું જોડ કરી દઉં, હાલો આ જોઈન કરતો જ ગયો હું, આ જોઈન કરતો જ ગયો એટલે કાર્બનની ઘણી બધી અલગ અલગ શૃંખલાઓ બનતી ગઈ. આ જેટલી શૃંખલાઓ આગળ બનતી જાય છે ને એને એલિફેટિક અથવા તો અચક્રીય સંયોજનો તરીકે ઓળખવામાં આવે, જેમાં કોઈ રિંગ ન હોય, જે આખી શૃંખલામાં હોય. આ શૃંખલામાં જેવી રીતે આ એ શૃંખલામાં છે, આ બધા એલિફેટિકમાં આવે. ઓકે, હવે આપણે આગળ વધશું ચક્રીય બંધારણ તરફ. ઓકે, હલો આપણે આગળ વધીશું બીજા એલિસાયક્લિક અથવા તો બંધ શૃંખલાવાળા સંયોજનો તરફ આગળ વધીશું. ઓકે, એલિસાયક્લિક અથવા તો બંધ શૃંખલાવાળા સંયોજનો. એલિસાયક્લિક સંયોજનોમાં કાર્બન પરમાણુઓ જોડાઈને એક સમચક્રીય વલય બનાવે છે. એ કાર્બન અણુઓ એકબીજા સાથે જોડાઈને એક વલય એટલે એક ચક્ર બનાવે, એક રિંગ બનાવે, એને આપણે કહીશું એલિસાયક્લિક કમ્પાઉન્ડ. તો એના કંઈક એક્ઝામ્પલ છે કે જો આ કાર્બન એટમ એક, કાર્બન એટમ બે, આ ત્રણ, આ કંઈક જોડાઈને એક સમચક્રીય બંધારણ બનાવ્યું. ઓકે, હવે એક બે ત્રણ ચાર પાંચ છ કંઈક સાયક્લોહેક્સેન બનાવ્યું છ રિંગ વાળું. ઓકે, એવી જ રીતે એક બે ત્રણ ચાર પાંચ છ સાયક્લોહેક્સિન, બધાયમાં કાર્બન એટમ છે એટલે બધાય એલિસાયક્લિક કમ્પાઉન્ડ છે. પણ આ વસ્તુ જો અહીંયા એક બે ત્રણ ચાર, પણ વચમાં ઓ આવી ગયો ટેટ્રાહાઇડ્રોફ્યુરાનમાં, તો આ છે ને આ નહીં આવે, એલિસાયક્લિકમાં આ નહીં આવે, આ આવશે વિષમ ચક્રીયમાં. કેમાં આવશે? વિષમ ચક્રીયમાં. આ કેમાં નહીં આવે? એલિસાયક્લિકમાં નહીં આવે. કેમ કે એલિસાયક્લિકનો નિયમ શું છે કે સંયોજનોમાં કાર્બન પરમાણુ, ખાલી કાર્બન પરમાણુઓ જ જોડાઈને એક વલય બનાવે. આમાં કાર્બન અણુઓ વચ્ચે ઓક્સિજન પણ આવી ગયો, એટલે આ ઉદાહરણ છે ને તમને કોઈ એલિસાયક્લિકમાં પૂછે તો લખવાનું થતું નથી, ધ્યાન રાખવાનું છે. ઓકે, તો હવે આપણે આગળ વધીશું વધીશું તો આપણે આગળ એલિસાયક્લિક કમ્પાઉન્ડ જોઈએ. હવે એમાં બે પ્રકાર હોય, સમચક્રીય અને વિષમચક્રીય. તો સમચક્રીય મેં શું કીધા? સમચક્રીય આપણે એને કીધા કે જે છે આવું કંઈક કાર્બન એટમથી કાર્બન એટમથી જોડાઈને કંઈક બંધારણો દર્શાવે છે. કાર્બન એટમથી જોડાઈને કંઈક આવા બંધારણો દર્શાવે છે, એને આપણે સમચક્રીય બંધારણો કીધા. અને વિષમચક્રીયમાં મેં શું કીધું કે વચમાં કોઈ અધર એટમ આવી જાય, કે ઓક્સિજન આવી ગયું, સલ્ફર આવી ગયું, કે આ નાઇટ્રોજન આવી ગયું. તો એ છે ને સમચક્રીય મને એમ, કેમ કે સમચક્રીયનો નિયમ શું છે કે બધા કાર્બન એટમો જ એકબીજા સાથે જોડાઈને કંઈક વલય બનાવે, એને આપણે સમચક્રીય કીધું. પણ કાર્બન એટમ સિવાય કોઈક અધર એટમ આવી જાય અને એ બધા ભેગા થઈને કંઈક અલગ વલય બનાવે, તો આને આપણે વિષમચક્રીયનું ઉદાહરણ લેશું. કેમાં લેશું? વિષમચક્રીય. જેમ કે લાઈક ફ્યુરાન, જેમાં વચ્ચે ઓક્સિજન આવી ગયું, થાયોફિન, જેમાં વચ્ચે સલ્ફર આવી ગયું, પિરિડિન, જેમાં વચમાં નાઇટ્રોજન એટમ આવી ગયું. ઓકે, તો આ હશે વિષમચક્રીયમાં. હવે આપણે આગળ વધશું બેન્ઝેનોઇડ અને નોન બેન્ઝેનોઇડ માટે. એરોમેટિક સંયોજનોમાં એરોમેટિક સંયોજનોમાં સૌપ્રથમ આપણો પ્રકાર આવશે બેન્ઝેનોઇડ સંયોજન. બેન્ઝેનોઇડ સંયોજનો એટલે બેન્ઝીન ટાઈપના સંયોજન, બેન્ઝીન પ્રકારના સંયોજનો. હવે તમે બધા જાણો છો આ બેન્ઝીન છે. ઓકે, હવે આ બેન્ઝીન છે એ બેન્ઝેનોઇડમાં આવશે. હવે આ બેન્ઝીન ટાઈપ જ છે, પણ એના ઉપર N H two group લાગેલું છે. તો બેન્ઝીન ઉપર N H two group હોય ને તો આપણે એને એનિલિન તરીકે ઓળખવામાં આવે છે. શું? એનિલિન. ઓકે, હવે આ નેફ્થેલિન, તો આ છે બેન્ઝીન ટાઈપનું સ્ટ્રક્ચર, પણ બે બોન્ડ, બે બેન્ઝીનના સ્ટ્રક્ચર એકબીજા સાથે જોડાયેલા છે, એક ટાઈપ એવું થયું, એટલે આને નેફ્થેલિન. આ બધા આવશે બેન્ઝેનોઇડ સંયોજનોમાં. હવે આપણે આગળ જોશું નોન બેન્ઝેનોઇડ સંયોજન. ઓકે, તો હાલો આપણે આગળ વધીએ. તો હવે આપણે આગળ વધીશું નોન બેન્ઝેનોઇડ સંયોજનો તરફ. એ બેન્ઝેનોઇડ સંયોજનો તો એમાં કેવું હતું કે રિંગ છે ને બેન્ઝીન ટાઈપનું, એટલે બેન્ઝીન હોય, સમજી લે આમ બેન્ઝીન છે. ઓકે, તો આ સી સિક્સ એચ સિક્સ એટલે છ કાર્બન એટમ હોય, છ કાર્બન એટમ આપણને જોવા મળતા. કેમાં? આમાં સી સિક્સ એચ સિક્સમાં છ કાર્બન એટમ આપણને જોવા મળતા. તો હવે ટ્રોપોલાન હોય ને, ટ્રોપોલાન, હવે આમાં તો જનરલી સાત કાર્બન એટમ થઈ ગયા, તો એ તો બેન્ઝીન જેવું સ્ટ્રક્ચર ન બને. બેન્ઝીન જેવું સ્ટ્રક્ચર હોય તો છ કાર્બન એટમ જ હોવા જોઈએ. તો છ થી વધારે કાર્બન એટમ છે એટલે જ આ નોન બેન્ઝેનોઇડમાં આવે છે. તો આવા સ્ટ્રક્ચર લાઈક ટ્રોપોલાન એ નોન બેન્ઝેનોઇડ સ્ટ્રક્ચરમાં આવે. ઓકે, તો આપણે આજના માટે આટલું જ રાખીશું. તો આજે આપણે શું જાણ્યું? આપણે કાર્બનિક સંયોજનો, બરોબર, એના અલગ અલગ પ્રકારો જાણ્યા. કયા કયા? સૌપ્રથમ અચક્રીય, જેને આપણે એલિફેટિક કઈ, સરળ શૃંખલાવાળા, જે ખાલી શૃંખલા એની કાંઈ વલય બનતું ન હોય. બીજું આપણે શું જોયું? ચક્રીય. ચક્રીયમાં કેવા? સમચક્રીય અને વિષમચક્રીય. સમચક્રીય હોય એ કેવા હોય કે જે કાર્બન એટમ એકબીજા સાથે જોડાઈને કંઈક વલય બનાવે એને સમચક્રીય કહેવાય. ઓકે, એ વિષમચક્રીય કઈ રીતે કહેવાય કે કાર્બન એટમ છે એના ભેગું કોઈ અધર એટમ આવી જાય, oxygen, sulphur, nitrogen, any anything. Okay, એ બધા ભેગા થઈને કંઈક અલગ વલય બનાવે તો એને આપણે વિષમચક્રીય સંયોજનો તરીકે ઓળખીએ. ઓકે, અને એના પછી કયું આવ્યું આપણે? એરોમેટિક. એરોમેટિકમાં સૌપ્રથમ શું કહેવાય આવ્યા? બેન્ઝેનોઇડ અને પછી નોન બેન્ઝેનોઇડ.
ઓ બેન્ઝેનોઇડમાં કેવા આવ્યા કે બેન્ઝીન ટાઈપના છ કાર્બન એટમ લે, નેફ્ટેલિન આવ્યું, બેન્ઝીન આવ્યું. પછી બેન્ઝીનના સ્ટ્રક્ચર ઉપર આપણે એનએચ ટુ નાખી દીધું તો એને એનિલિન તરીકે ઓળખવામાં આવ્યું. નોન બેન્ઝેનોઇડમાં શું આવ્યું કે ભાઈ છે કાર્બન જેવું સ્ટ્રક્ચર તમને લાગે છે પણ છે નહીં, કેમ કે છ કાર્બન એટમ છે, છ હોય તો બેન્ઝીન હોય, એનાથી વધારે હોય તો બેન્ઝીન ન હોય. એટલે આ ટ્રોપોલાન છે એ નોન બેન્ઝેનોઇડમાં આવશે. ઓકે, તો આજના માટે આટલું ઘણું. જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને તમારા જેવા જે વિદ્યાર્થીઓ જે અગિયારમાં ભણતા હોય એના લગી આ પહોંચાડો, જેથી તે તેમનું રિવિઝન કરી શકે. Okay, thank you.